જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે કપાસની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સત્તર અગિયાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. રવિવારની મિત્રો રજા હતી. સોમવારે મિત્રો આજે આવક અત્યારે આવેલી છે કપાસની. તો આપણે મિત્રો લાઈવ હરાજી જોવાની છે કે રજા પછીના મિત્રો કપાસના મિત્રો કેવા ભાવ છે. અને હરાજીની મિત્રો આજે આપણે વાત કરીએ તો જોઈ લો અત્યારે મિત્રો આપણે કપાસની મિત્રો અહીંયા અત્યારે હરાજી થાય છે. અને આજની મિત્રો આવકની આજે આપણે કપાસની આજ વાત કરીએ તો આ બધી મિત્રો છે ને જોઈ લો કપાસની મિત્રો આ બધી આવક. એટલે લાઈવ મિત્રો આપણે છે ને આજે કપાસની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવા છે. પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની જ ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. એટલે મિત્રો ખેડૂત ખેડૂત તરીકે મિત્રો સપોર્ટ કરજો ને આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવી ડુંગળીના, સિંગના, કપાસના ને વગેરે વગેરે મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે. એટલે લાગત મિત્રો તમે કપાસના મિત્રો આખો વિડીયો મિત્રો જોજો એટલે તમને ખબર પડશે કે કેવા કપાસના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો હું બધું મિત્રો તમને વિગતવાર આવડે વિડીયોની અંદર મિત્રો સમજાઈ જાય કઈ રીતના ભાવ છે કેવા કપાના. મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ દીધા તમને કપાસની લાઈવ હરાજી.
ઓછા નવસો પચાસ રૂપિયા પચાસ પચાસ નવસો પચાસ રૂપિયા પચાસ પચાસ નવસો પચાસ એક હજાર એક બે ચાર ચાર બાર બાર રૂપિયા એક હજાર બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ છત્રીસ છત્રીસ એક હજાર છત્રીસ સાત આઠ ચાલીસ બે ત્રણ પચાસ પાંચ છપ્પન દસ સાઠ એકડ બાર તો પાંચ સાઠ સિત્તેર સિત્તેર એક હજાર સિત્તેર એકોતેર બોતેર સોતેર અઠોતેર ઓગણએંસી એંસી એક હજાર એંસી એકાબા છ એકાણું બાણું ત્રાણું ચોપન છન્નું સત્તાણું અઠ્ઠાણું એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ત્રણ વાર મધુવન એક હજાર અઠ્ઠાણું. હાલો, આ કેટલી ગાડી?
એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ શું છે. આ કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો, APMC mahuva.
સાતસો વીસ રૂપિયા દીપક, સાતસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ આઠસો સિત્તેર અને સાચા પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું આઠસો આઠસો એક બે ચાર ચાર દસ બાર પંદર સોળ આઠસો સોળ રૂપિયા મલાઈ.
આ એક ગાડી છે મિત્રો, ક્વોલિટી જોવો તમે.
આ કેટલી?
આના મિત્રો આઠસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આમાં છે તમે. આ કેટલી? એક હતી કે? હાલો, આના કેટલા મૂકું? નવસો રૂપિયા મૂકું દો. નવસો રૂપિયા ભાઈ,
આ મિત્રો સ ગાહડીનો વકલ છે, ક્વોલિટી તમે જોવો.
નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો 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 પાંત્રીસ એક બે ચાર આઠ દસ બાર પંદર સોળ અઢાર નવસો અઢાર સારું છે દીપક. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન છપ્પન દસ સાઠ એક બાર એકસઠ નવસો ને એકસઠ કોઈને નવસો એકસઠ રૂપિયા ત્રણ
એ ભરતભાઈ, સારું છે.
હું કો માલ છે ભરતભાઈ, આમ જોવો તો ખરા.
વાર.
આખો આખો
નવસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે સ ગાહડીનો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો, APMC mahuva.
ત્રીસ ની નવડી મૂકી દો. ત્રણ ત્રણ
ત્રણ ગાહડીયું છે મિત્રો, ક્વોલિટી જોવો તમે.
સાતસો વીસ.
આઠસો વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ નેવું સાત નેવું
કેટલા છે? સાતસો નેવું, સાતસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ છે આ ત્રણ ગાહડીઓનો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો, APMC mahuva.
આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો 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 પાંચ પંદર પચીસ ત્રીસ મંત્રી ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ
આ મિત્રો આઠ ગાહડીનો મિત્રો વકલ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો,
આઠસો છોતેર રૂપિયા એના છે એના છે આઠસો છોતેર છે.
કેટલા છે? નાખો નાખો આવશે.
આઠસો છોતેર રૂપિયા.
ના
હવે તમારા તો છે ભાઈ. પચોતેર અઠોતેર ઓગણીસ એસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું છન્નું આઠસો છન્નું રૂપિયા ત્રણ વાર મળે આઠસો છન્નું.
આઠસો ને સન્નું રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો,
સો રૂપિયા તેરસો તેરસો રૂપિયા જનકભાઈ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું ચૌદ ચૌદ બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ સત્યાવીસ ચાલીસ બે પચાસ પાંચ છપ્પન સાઠ ચૌદ સાઠ ચૌદ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ ઓગણ ચૌદ ઓગણસિત્તેર રૂપિયા શ્રીનાથજી.
એકસઠ દો. એક કહાની કોણ વેચનાર?
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસનો મિત્રો. જોઈ લો કપાસની ક્વોલિટી તમે, APMC mahuva.
વેચનાર કોણ?
આઠસો એકત્રીસ રૂપિયા બોલું બાબુ આઠસો એકત્રીસ મંત્રી આઠસો એકત્રીસ એકત્રીસ બત્રીસ સત્યાવીસ અગિયાર ચાલીસ મંત્રી બેતાલીસ પચાસ બાવન છપ્પન દસ સાઠ મંત્રી આઠ એક એકસઠ આઠસો એકસઠ
કેમ કશું નથી?
ત્રણ વાર આઠસો એકસઠ
કેમ કશું? કેટલી એમ કેટલી એમ
આઠસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. જો મિત્રો કપાસની ક્વોલિટી APMC mahuva.
નવસો નવસો રૂપિયા નવસો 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 રૂપિયા બોલું બાબુ નવસો રૂપિયા
આ ત્રણ ગાડી આઠસો નો કપા લેતા આવશે તો પછી
આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો મંત્રી પાંચ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ પચાસ એંશી આઠ એંશી એકા બાસઠ એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું નવસો એક બે ચાર છ આઠ દસ બાર પંદર પંદર નવ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ નવ એકત્રીસ વેદ ભૂમિ.
હાલો ભાઈ,
હલો ભાઈ નવસો ને એકત્રીસ
નવસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જો, APMC mahuva.
તમે થોડુંક હકારવાની હાલ એકત્રીસ ગાછડી એક હજાર રૂપિયા મૂકું ભાઈ એક
જોઈ લો ભાઈ.
એકત્રીસ નો મિત્રો વકલ છે, એકત્રીસ ગાંડી છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
હજાર. હે ભાઈ નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો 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 રૂપિયા બોલો ભાઈ કોને નવસો રૂપિયા. એ ભાઈ એ ધ્યાન રાખો નવસો નવસો રૂપિયા નવસો નવસો નહીં મૂકું છું.
કેટલા મુદા? થઈ ગયા.
આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો હા હા એકત્રીસ
ના ના, પચાસ કરી
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા આઠસો પચાસ રૂપિયા બોલો નાખો ને આઠસો પચાસ રૂપિયા. એ ભાઈ તમે બોલો ને થોડું.
નહીં નહીં નહીં, એ આવી લઈ ફેંકી ગયો એ લઈ લઈ
લેતો નથી ને મંત્રી. એ ભાઈ આઠસો પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નવસો નવસો એક બે ચાર ચાર દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સડસઠ સિત્તેર સડસઠ આપણા નવ સડસઠ કોઈને નવ સડસઠ રૂપિયા
સારું છે. ના ના, કેટલી હતી એમને લખી નાખો.
મળે કેટલી હતી?
મળે નવ સડસઠ.
હવે કેટલી પૂછી છે?
નવસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
કેટલી?
જોઈ લો કપાસની ક્વોલિટી, એકત્રીસ ગાડી છે મિત્રો.
આના કેટલા મૂકું ભાઈ? સાતસો ને વીસ.
દીપુ કાકા આવી જાઓ.
હાલો વી આવો. સાતસો વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા, સાતસો વીસ રૂપિયા બોલું ભાઈ કોને? સાતસો વીસ રૂપિયા.
એ નહીં, એમ એમ કેટલી છે?
ઓલા ને હા એને કઈ સુપરના પેરામીટર છે. સાતસો વીસ રૂપિયા દસ જો સામે સુધી. સાતસો વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા સાતસો વીસ ભર મંત્રી પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ વાળી ત્રેપન ચોર્યાસી નવ આઠ આઠ પાંચ પંદર પચીસ પચીસ આઠ પચીસ આઠસો ને પચીસ રૂપિયા ત્રણ વાર વ્રજભૂમિ આઠસો પચીસ.
કઈ છે? આવી છે. નહીં, આપો આપો આપો. નહીં,
આઠસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે દસ ગાહડીઓનો મિત્રો.
એ દસ રૂપિયા.
કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો,
અહીંયા કેટલા છે?
નવસો ને બાવીસ થયા લગભગ. કેટલા થયા? સત્તર થયા, સોરી.
હવે બે ગાડી મૂકીને આખી લાઈન બાર ગાડી,
અને મારો ઠાકોર નવસો સત્તર સત્તર રૂપિયા સત્તર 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 રૂપિયા સત્તર.
અચ્છા અચ્છા અચ્છા.
ભરતભાઈ ધ્યાન રાખજો.
બાર બાર ગાડી આખી લાઈન.
સત્તર અઢાર ઓગણીસ વીસ
બાર ગાહડીઓ છે મિત્રો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો,
ઈ વિપુલ કામ છે.
આમ છે ને.
હા, નવસો સત્તર ભરતભાઈ ધ્યાન રાખજો, તમને આપું છું નવસો સત્તર.
આ ઓલી સાઈડ ઓલી બે હતી, ઓલી અગિયાર માંથી વાહે.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ સત્તાવન અઠાવન સાઠ એકાવન બાસઠ બાસઠ સત્યોતેર સત્તાવન બાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું હજાર ભરત હજાર એક બે ચાર આઠ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ બાવીસ ચોવીસ ત્રેવીસ એકવીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન છપ્પન દસ સાઠ એકસઠ બાસઠ એકસઠ એક હજાર
સત્તાવન સત્યોતેર. એ પિસ્તાલીસ સામે
બોલું ભાઈ કોઈને
એકસઠ એક હજાર એકસઠ
ના, એ પકડ્યા પછી મૂકે નહીં.
એક હજાર ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો કપાસનો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો એટલે ખેડૂત મિત્રોને ખબર પડે.
એ પંદરસો એક થઈ ગયો. એ મારા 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 મારા
એક થઈ ગયો, થઈ ગયો. બે ત્રણ ચાર આઠ આઠ રૂપિયા આઠ નવ અગિયાર રૂપિયા રૂપિયા હાલે આવે અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર પંદરસો અગિયાર.
પાંચ અગિયાર.
બીજા કોઈને પંદરસો અગિયાર રૂપિયા બાર
નહીં
પંદરસો બાર રૂપિયા ત્રણ વાર ઊંચો ભાવ છે.
નહીં.
હાલો ભાઈ પ્રવીણભાઈ.
પંદરસો ને બાર રૂપિયા મિત્રો આ કપાસનો મિત્રો ભાવ આવ્યો છે. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી, સુપર ક્વોલિટી છે મિત્રો. APMC mahuva
એ સીલિંગ કરાવે ને છ થઈ જાય.
પંદરસો ને બાર રૂપિયા કેટલા?
પંદરસો ને બાર.
લીધો મને છે જશે,
નહીં
તમે લીધું
મને છે જશે, મને છે મને છે જશે, મને છે જશે.
નહીં નહીં.
પંદરસો ને બાર રૂપિયા મિત્રો કપાસનો મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC mahuva સુપર ક્વોલિટી છે મિત્રો. જો માલ આ બધી મિત્રો છે ને આજની મિત્રો આવક છે મિત્રો કપાસની. તમે જો લાઈવ મિત્રો આપણે હરાજી જોઈશું એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે મિત્રો તમને ક્વોલિટી મિત્રો તમને બતાવતો જાઉં છું અને હરાજી મિત્રો તમને ભાવ મિત્રો બતાવું છું. ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણે ખેડૂત મિત્રોની જ ચેનલ છે. બાકી મિત્રો હજી આપણે જોઈએ મિત્રો હજી કેવા કેવા બજાર ભાવ છે.
હાલો આના કેટલા મૂકું ભાઈ?
આના આના નવસો રૂપિયા, નવસો નવસો રૂપિયા, નવસો નવસો રૂપિયા, નવસો નવસો
આ મિત્રો હાથ ગાડીયું છે, હાથનો વકલ ક્વોલિટી મિત્રો તમે કપાસની જો.
નવસો રૂપિયા, નવસો નવસો રૂપિયા, નવસો નવસો રૂપિયા, નવસો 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 દીપુ કાકા પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ હજાર હજાર પાંચ દસ પંદર પચીસ પચીસ રૂપિયા, એક હજાર પચીસ રૂપિયા બોલો કોને? એક હજાર પચીસ રૂપિયા, એક બે એક હજાર પચીસ, હે છવ્વીસ સિત્તેર અઠ્યાવીસ ત્રેવીસ સત્તર ચાલીસ બેતાલીસ પચાસ પાંચ છપ્પન સાઠ સાઠ રૂપિયા, એક હજાર ને સાઠ મધુવન એક હજાર સાઠ.
મધુવન
એક હજાર ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો. APMC mahuva રજા પછીના મિત્રો આપણે સોમવારના મિત્રો આજે આપણે ભાવ જોઈએ છીએ APMC mahuva ક્વોલિટી મિત્રો તમે બધા કપાસની જો લાગત મિત્રો તમે હરાજી મિત્રો બતાવવાનું છે.
હું તમને
ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
નવ ગાડી છેલ્લે
આ જો મિત્રો નવ ગાડીયું છે મિત્રો,
નવસો બાવીસ રૂપિયા, નવસો બાવીસ મંત્રી, નવસો બાવીસ ભરતભાઈ ધ્યાન રાખજો, તમને આપું છું.
હરાજી મિત્રો અત્યારે થાય છે.
નવસો બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ ભરતભાઈ પચાસ પચાસ હજાર પાંચ પંદર પચીસ મંત્રી ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ હજાર પચાસ એકાવન બાવન સાઠ સાઠ એકાવન બાર પાંચ સિત્તેર બોતેર પંચોતેર ઓગણએંસી એંસી એકાણું બાણું ત્રાણું એક હજાર ત્રાણું, એક હજાર ને ત્રાણું રૂપિયા ત્રણ વાર
નવ ગાડી છે મિત્રો, એક હજાર ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી.
આખી દે બધા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું નવ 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 હાથા એના
મિત્રો આઠ ગાડી છે કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
આ ઉપર સારું છે, સારું છે કરો કાકા.
નવ એક બે ચાર આઠ નવસો એક થઈ ગયા, એક એ થઈ ગયો. નવસો એક રૂપિયા, એક એક રૂપિયા, નવસો એક રૂપિયા બોલ બાબુ, નવસો ને એક રૂપિયો.
હવે સારું છે.
હે ત્રણ વાર મલાઈ નવસો એક રૂપિયો.
નવસો ને એક રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો મિત્રો. જો તમે આઠ ગાડી છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
પછી આ
ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો અગિયારસો રૂપિયા, અગિયારસો અગિયારસો રૂપિયા, અગિયારસો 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 રૂપિયા ભરતભાઈ પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંત્રીસ પંચોતેર એંસી નેવું બાર બાર પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બાર પિસ્તાલીસ કોઈને બારસો ને પિસ્તાલીસ રૂપિયા ત્રણ વાર ભાઈ ગોવર્ધન બારસો
હાલો સારું છે.
બારસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જો. APMC mahuva.
એ મંત્રી
નવસો રૂપિયા બોલો ભાઈ, નવસો એક બેડી કોને નવસો રૂપિયા મંત્રી નવસો પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ નવસો
દીપુકા નવસો રૂપિયા ચાલો. બે ગાડી.
આ મિત્રો બે ગાડી છે,
નવસો ચાલીસ પંચ એક પચાસ પચાસ પાંચ છપ્પન સાઠ એક બાર બાર સત્તર સિત્તેર એકોતેર બોતેર સોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું ત્રાણું સોળ છન્નું છન્નું રૂપિયા નવસો છન્નું સત્તાણું અઠ્ઠાણું હજાર એક બે ચાર આઠ નવ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ એક હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ સિત્તેર ચાલીસ બે પચાસ બાવન છપ્પન સાઠ એક બાર એકસઠ એક હજાર ને એકસઠ રૂપિયા ત્રણ વાર એક હજાર એકસઠ.
હાલો સારું છે. આ બે છે હો. આ બે બે.
એક હજાર ને એકસઠ રૂપિયા મિત્રો બે ગાડીનો મિત્રો ભાવ છે. કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
આના બારસો રૂપિયા, બારસો બારસો રૂપિયા, બારસો. આ છે ને હાલો એક ગાડી, એક ગાડી રાધિકાન ભાઈ તો
હાલો ભાઈ એક મૂકો ગાડી. હાલો સુપર. નહીં નહીં રવિ કૃષ્ણ,
રવિ
એક ગાડીનો મિત્રો ભાવ
રવિ કૃષ્ણ
કૃષ્ણ એક ગાડી એક
થાય છે.
અમારું છે.
ગાડીના કેટલા મૂકવા? એક હજાર પચાસ, એક હજાર પચાસ રૂપિયા બધા બધા પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પચાસ નેવું નેવું એક હજાર નેવું રૂપિયા બોલો કોને?
મૂકો. આ દીપકભાઈ ને પૂછો હવે. આ એક એક આ ઈ નથી, આ છે.
એક હજાર સારું છે ભાઈ. હાલો ભાઈ એક હજાર નેવું રૂપિયા તમારે બોલો. એક હજાર નેવું ભાઈ નથી તમારા. એકાણું બાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયાર પાંચ પંદર પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું બાર બારસો રૂપિયા પૂરા બારસો
અગિયાર.
કૃષ્ણ
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ સત્યાવીસ ચાલીસ બારસો ને ચાલીસ રૂપિયા ત્રણ વાર મલાઈ બારસો
આપો કાકા.
બારસો ને ચાલીસ રૂપિયા મિત્રો શો ભાવ આ એક ગાહડીનો.
ચાલીસ ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો હે તેરસો તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી
હા, આના ચૌદસો આપો આપો ભાઈ.
કેટલી છે?
પચાસ નેવું પચાસ ચૌદ ચૌદ એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રેવીસ સત્યાવીસ ચાલીસ ચાલીસ ચૌદ ચાલીસ એકતાલીસ બે ત્રણ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ ચૌદ સુડતાલીસ આશા ચૌદ સુડતાલીસ.
એકતાલીસ કરો. ચૌદસો ને સુડતાલીસ.
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે આ કપાસનો. જોઈ લો મિત્રો કપાસની તમે ક્વોલિટી. મિત્રો આજે આપણે કપાસની મિત્રો આવક આજ કરીએ તો આ વાત તો આ બધી મિત્રો છે ને APMC mahuva કપાસની મિત્રો જોઈ લો બધી આવક. અને અત્યારે હરાજી મિત્રો જોઈ લો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે કપાસની લાઈવ. મિત્રો દસ ગાડીનો મિત્રો ભાવ થાય છે. જો મિત્રો કપાસની ક્વોલિટી દસનો મિત્રો વકલ છે.
હાલો આના નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો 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 રૂપિયા બોલો બાબુને નવસો રૂપિયા
હલો કાકા, દસ ગાસડી. અજય લખો, અજય શેઠ. અગિયાર ગાડી.
નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો રૂપિયા બોલો બાબુને નવસો રૂપિયા બોલો એક બેટે માં નવસો
હલો સારું છે.
એ ભલે હવે હવે એ
રૂપિયા
અહીં લાવો. હલો લાલભાઈ, દસ ગાડી.
બધી
એક એક રૂપિયા આઠ તો દીપો કાકા નવસો એક બે ચાર સાત બાર પંદર સોળ સત્તર ઓગણીસ બાવીસ ત્રેવીસ સત્યાવીસ ચાલીસ બેતાલીસ પચાસ પાંચ પંદર સાઠ એકડ બાર સિત્તેર સિત્તેર નવ સિત્તેર
એ બેસે છે ગયો
હલો સારું છે.
નવસો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા નવસો સિત્તેર રૂપિયા તમારા નવસો સિત્તેર રૂપિયા નવસો ને સિત્તેર રૂપિયા ત્રણ વાર વ્રજભૂમિ નવસો સિત્તેર રૂપિયા.
એ નથી આ ગયો.
હાલો બાકી
નવસો ને સિત્તેર રૂપિયા મિત્રો છે આ દસ અગિયાર ગાડીઓનું છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો.
એ મહેશ કઈ આવી હવે
APMC mahuva
છપરા કેટલી? બે.
હા
એક વીકેન્ડ થઈ જશે
બે ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી જોવો તમે APMC mahuva
કાંઈ નહીં.
એ હોશિયાર એમ
હાલો આની ડિમાન્ડ આપો. આના કેટલા મૂકું ભાઈ?
એ થાય છે.
અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા બોલો ભાઈ અગિયારસો રૂપિયા. હા અગિયારસો રૂપિયા જો આ છે આ જોઈ લેજો.
જોઈએ
કેટલી ગાંડી? બે છે, બે ખાલી.
બે અગિયારસો હા નહીં ઈ બે
જોઈમાં છે એ છે
અગિયારસો રૂપિયા હાચા અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા બોલો ભાઈ અગિયારસો અગિયારસો જનકભાઈ અગિયારસો રૂપિયા કોઈને બીજાને અગિયારસો અગિયારસો પાંચ પંદર બે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું પંચાણું અગિયારસો પંચાણું રૂપિયા ત્રણ બાર
લાખ રૂપિયા ને બોલજો, સારું છે. કૃષ્ણ લખો.
અગિયારસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ છે.
એમાં શ્રીનાથજી
કૃષ્ણ.
ક્વોલિટી મિત્રો તમે જોવો APMC mahuva.
લખજો. હલો ચાર ચાર
કોણ વેચનારું? વેચનાર કોણ? આ ઓય, આ વેચનાર કોણ છે?
ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો ભરતભાઈ અગિયાર ચાર આઠ બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ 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 એકસઠ બાર તો પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર એકોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એંસી અઠાણું બાસી ત્યાસી ચોરાસી પંચાસી સાઠ એકસઠ નેવું નવ એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ત્રણ વાર આશા આવી ગયું ભાઈ.
જબરા. આ કોનું છે? ઈ ચાર જબરાની. સારું છે ભાઈ શેઠ, આ તો સારું છે ભાઈ, બોલજો.
ચૌદસો ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો APMC mahuva.